અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કાંકરિયાના બાલવાટિકાનું રિનોવેશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે કાંકરિયા લેક ફ્રન્ટના મોરપીંછમાં વધુ એક આકર્ષણ ઉમેરાવા જઈ રહ્યું છે. બાળકો માટે કિડ સિટીનું 4000 સ્ક્વેર મીટરની જગ્યામાં ફરીથી આધુનિકરણ કરવામાં આવશે. જો કે કાંકરિયામાં દર વર્ષે કિડ સિટીની આવક વધતી જાય છે, ત્યારે આધુનિકરણ કર્યા બાદ આવકમાં ચોક્કસપણે વધારો થશે તેવું તંત્રનું માનવું છે.
કિડ સિટીની મુલાકાત લેવા માટે લોકોને આકર્ષવા માટે modernization of and upgradation of Kid City, એનું મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવા માટે આપણે આરએફપી બહાર પાડવામાં આવી છે, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એ ઓનલાઈન એપ્લિકેશન 8 જુલાઈ સુધીમાં એ કરી શકાશે ને ત્યારબાદ જે નવીનીકરણ થશે એની અંદર બાળકો માટે નવી વસ્તુઓ, નવી ચીજો જે છે એ કોર્પોરેશન દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે.